Surat સહિત રાજ્યના અલગ અલગ લોકેશન પર બનેલી ગુજરાતી ફિલ્મ ઉદ્યોગમાં પહેલીવાર માત્ર મનોરંજન નથી કરતી, પરંતુ સમાજને અરસપરસ ઝંઝોળી રાખે છે. બેલા ફિલ્મ એક સામાન્ય મહિલાની અસાધારણ બહાદુરીની કહાની છે, જે પાવર, શોષણ અને રાજકીય દબાણ સામે ઊભી રહીને ન્યાય માટે લડે છે. આ ફિલ્મ ત્રીસ મેના રોજ રિલીઝ થવા જઈ રહી છે. આ ફિલ્મ મેડ ફોર સોસાયટીના મેસેજ સાથે અદ્યતન સિનેમેટિક સ્ટાઇલ અને મજબૂત સંદેશ આપવામાં સફળ રહી છે. બેલા ફિલ્મની વિચારશક્તિ નારી અવાજ, ન્યાયની શોધ, કરપ્ટ સિસ્ટમ સામેના સંઘર્ષથી ગુંજી રહેલી કહાની છે. એક સામાન્ય મહિલા કેવી રીતે પાવરફુલ મીડિયા, પોલિટિક્સ અને શોષણના જાળમાં ફસાયેલી સિસ્ટમ સામે લડી શકે છે, એ ફિલ્મનું મુખ્ય ધ્યેય છે. ડાયરેક્શન અને નિર્માણ ડાયરેક્ટર તન્મય ગોહિલ, નિર્માતા અતુલ કુમારખાણીયા, હિતેશ પુષ્પક, બીજલ દેસાઈ, સહ નિર્માતા અને કાસ્ટિંગ ડાયરેક્ટર અમિત ઠક્કર. તેઓએ ફિલ્મને આંતરરાષ્ટ્રીય સ્તરે પહોંચાડવાનો દૃષ્ટિકોણ અપનાવ્યો છે.
સૌપ્રથમ તો આ કોન્સેપ્ટ જ્યારે મગજમાં લાવતો ત્યારે ઘણા ખરા વિવાદ હતા કે ભાઈ, આવી ફિલ્મ લાવીએ તો શું એ સક્સેસ થશે કે નહીં. પહેલી વાત તો એ હોય કે પછી બીજી વાત હતી કે ભાઈ, કેટલા આના વિરોધી પણ ઊભા થઈ શકે, કારણ કે જ્યારે આવી કોઈ વાર્તા લાવતા હોય તો તો ઘણા લોકો, કારણ કે આ આખી એક રેપ કેસ પર આધારિત છે, તો થોડું સ્ટ્રગલ હતું. પણ સ્ટ્રગલના સાથે લાગ્યું કે ના, આ એક સ્ટ્રોંગ મેસેજ છે, એટલે આ સ્ટ્રોંગ મેસેજ આપવા માટે આપણે આ કોન્સેપ્ટને રચ્યો અને સુરતમાં બધા અલગ અલગ લોકેશન્સ પર જ આપણે અહીંયા સુરતમાં જ પૂરેપૂરું પિક્ચર શૂટિંગ કર્યું છે.
લાંબા સમયથી લોકોને પણ બેલાની રાહ હતી. હવે ઓલમોસ્ટ ક્યારે તેમની ધીરજનો અંત આવશે? અને ખાસ એવી બેલા વિશે આજની રોજબરોજની ઘટનાઓ બને છે, કઈ રીતે મહિલાઓએ એક લડત આપવી છે?
જો, મહિલાઓએ લડત સેલ્ફથી જ આપવી પડશે. આપણે સમાજ સાથે છે, એમની સાથે ન્યાય છે, બધું તંત્ર છે, બધા જ છે, પણ મને એવું લાગે છે કે સેફ ઝોન જવા માટે મહિલાએ પોતે જ અવાજ ઉઠાવવો પડશે અને એને જાતે જ સેલ્ફ ડિફેન્સ કરવું પડશે. અને રહી વાત કે ક્યારે આ રિલીઝ થઈ, તો ત્રીસમી મે આ રિલીઝ થઈ રહી છે. ત્રીસ મે બે હજાર પચીસના રોજ આ રિલીઝ થઈ રહી છે અને આ ઓલમોસ્ટ ગુજરાતના દરેક સિનેમા થિયેટર્સમાં તમને જોવા મળશે.
લોકોને શું કહેશો, કેટલો આશાવાદ છે આ બેલાની ફિલ્મને લઈ?
આ ફિલ્મને લઈને હું ઘણો એક્સાઇટેડ છું. એક્સાઇટેડની સાથે મને લાગે છે કે સારો એવો બિઝનેસ પણ કરશે આ ફિલ્મ. મારા પ્રોડ્યુસર્સોને પણ કહી રહ્યો છું કે સારો એવો બિઝનેસ આપી શકે છે આ ફિલ્મ, because કે અત્યાર સુધી ગુજરાતી જેટલી પણ ફિલ્મો જોઈ હોય, બટ it's a different, કંઈક કંઈક અલગ છે અને એ અલગ કરવા માટે અમે કોશિશ કરી છે.
मैं बहुत ही एक्साइटेड हूँ और थैंकफुल हूँ वी एन फिल्म्स और मेरे सारे प्रोड्यूसर्स को पहली बात तो, और एक बहुत ही बड़ा जज्बा, बहुत हिम्मत होनी चाहिए आपको ऐसा सब्जेक्ट उठाने के लिए, स्पेशली वुमेन ओरिएंटेड, जहाँ पे ज़माना आजकल कॉमेडी फिल्म्स का है और सारी चीज़ों का है, like you can say horror comedy चल रहा है, what ever it is, लेकिन ऐसा सब्जेक्ट उठाना एक एक प्रोड्यूसर के लिए भी चैलेंजिंग चीज़ होती है, एक एक्टर के लिए भी होता है। और मैं खुशनसीब समझूंगी खुद को कि मैंने बेला का किरदार निभाया, because ये एक फीमेल ओरिएंटेड है, उसकी उसकी कहानी पर है, उसकी जस्टिस के लिए है, जो हर दूसरे घर में हर औरत सफ़र करती है।
कैसा रहा पूरा? कई सारी फिल्में थी, लेकिन ये काफ़ी अलग हटके आपका।
हाँ, ये फिल्म बेसिकली मैंने काफ़ी फिल्में की है एज अ हीरोइन और हमने बहुत ही नाच गाना, रोमांस और ये सारी चीज़ें करते हैं, बट एक औरत अपने हक के लिए जो लड़ती है वो कहानी बहुत अलग होती है और जब वो दुर्गा का रूप लेती है तो she is the ultimate you know. तो uh, ये फिल्म uh, मैंने इसलिए सेलेक्ट की because ये एक टाइटल रोल था, एक एज एन एक्टर मेरे लिए करने के लिए बहुत कुछ था इसमें, और जब बात uh, एक औरत के न्याय की आए और उसे अगर मुझे पोर्ट्रे करना हो तो ये मेरे लिए काफ़ी आसान और एज वेल एज बहुत ही चैलेंजिंग रहा, because एक औरत जो जिससे गुजरती है उसको मैं शायद उतनी अच्छे से ना पोर्ट्रे कर पाऊँ, लेकिन मैंने अपना हंड्रेड परसेंट देने की कोशिश की है।